તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું વ્હીકલ બજાર યુટ્યુબ ચેનલમાં. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું. તો વિડીયોમાં આપણા વોટ્સએપ નંબર આપેલા છે 8320725737. આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે. તો આજે અમારી પાસે Brezza ગાડી વેચવા માટે આવેલ છે. જો કોઈ મારા ભાઈને Brezza ગાડી લેવાની હોય તો ગાડી સારી એવી રનિંગ કન્ડિશનમાં ગાડી છે. મોડલની આપણે વાત કરીએ તો 2018નું મોડલ છે. ગાડી ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. ગાડીના ટાયર પણ સારા છે. ગાડી માંગ બધી સિસ્ટમ ચાલુ છે. સેકન્ડ ઓનર, કોઈ જાતનો ફોલ્ટ નથી ભાઈનું એમ કહેવું છે. બધા કાગળિયા કમ્પ્લેટ છે. વડોદરા પાર્સિંગ ગાડી છે. ગાડીની કિંમતની વાત કરીએ તો કિંમત માત્ર 6,30,000માં ફિક્સ ભાવે વેચવાની છે. કોઈ મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. ભાઈ જોડે સંપર્ક કરી ગાડી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ગાડી વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે. તમારે પણ કોઈ પણ વાહન લેવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે. તો હવે મળીશું નવા વિડીયોમાં.